Vatsalyam સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન ગણિત પ્રત્યે જ્ઞાન વધે અને ટેકનોલોજી પ્રત્યે રુચિ વધે એ માટે દરેક તાલુકા જિલ્લા કક્ષાએ વિજ્ઞાન મેળાઓ યોજાય છે. ત્યારે આજે રોજ મેઘરજ તાલુકા કક્ષાનો વિના વિજ્ઞાન મેળો યોજાયો. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન બાબતમાં પૂરી જાણકારી પ્રાપ્ત થાય, પ્રતિયોગિતા જ્ઞાન વધે અને દરેક ક્લસ્ટર કક્ષાએ વિજ્ઞાન મેળો યોજાય છે અને ક્લસ્ટર કક્ષાએ વિજયી બને એમ તાલુકા કક્ષાએ વિજ્ઞાન મેળો યોજાય છે. એ મુજબ મેઘરજ ખાતે વિજ્ઞાન મેળો યોજાયો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર, જિલ્લા શિક્ષણ અધિકારી નૈનેશ દવે સહિતના શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં ક્લસ્ટર લેવલે જે કૃતિઓ વિજયી બનાવો હોય છે તે તાલુકા કક્ષાએ ભાગ લેતા હોય છે. પાંચ વિભાગના કુલ ત્રેવીસ ક્લસ્ટરની એકસો પંદર કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ જાતે અલગ અલગ પ્રકારના મોડેલ ચાર્ટ બનાવ્યા, રનિંગ મોડલ પણ બનાવ્યા છે. શાળા લેવલથી વિદ્યાર્થીઓ જ્ઞાન વિશે જાણકારી મેળવી રુચિ વધે આ વિજ્ઞાન મેળા યોજાતા હોય છે. તાલુકા સૃષ્ટિ જિલ્લા કક્ષાએ ભાગ લેશે. અરવલ્લી, હિતેન્દ્ર પટેલ, વાત્સલ્યમ સમાચાર.
કરું છું. આજે મેઘરજ તાલુકાના તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર અ, કુલ ત્રેવીસ ક્લસ્ટરના પાંચે પાંચ વિભાગની એકસો પંદર કૃતિએ ભાગ લીધો છે. દરેક કૃતિ દીઠ એક માર્ગદર્શક શિક્ષક અને બે વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા છે. આ જે કૃતિ છે એ પોતે ક્લસ્ટર કક્ષાએ પોતાના વિભાગમાં વિજેતા બની અને અહીંયા આવી છે. હવે પછી આ કૃતિ છે અ, જિલ્લા કક્ષાએ આમાંથી જે શ્રેષ્ઠ કૃતિ હશે વિભાગ વાઇઝ એ જિલ્લા કક્ષાએ ભાગ લેશે. અ, વિજ્ઞાન અને ગણિત પ્રદર્શન છે એનો મુખ્ય ઉદ્દેશ અ, શરૂઆતથી જ અ, પ્રાથમિક શાળામાંથી જ વિદ્યાર્થીની અંદર વિજ્ઞાન વિશે જાગૃતિ આવે, વિજ્ઞાન માટે વિચાર બી જે મૂકવાની વાત છે એ થાય અને વિજ્ઞાનમાં કેવા કેવા પ્રકારના બદલાવ લાવી શકાય એના મોડેલ દ્વારા સમજાવવાનો વિદ્યાર્થીઓએ પ્રયત્ન કર્યો. વિદ્યાર્થીઓએ મોડેલ્સ બનાવ્યા છે, ચાર્ટ્સ બનાવ્યા છે, સાથે સાથે ઘણા વિદ્યાર્થીઓએ વર્કિંગ મોડેલ પણ બનાવ્યા છે. આ તમામ જે ક્લસ્ટર કક્ષાએ વિજેતા થઈને આવ્યા છે એ તમામને હું અભિનંદન આપું છું અને આગામી જે જગ્યાએ જે જિલ્લા કક્ષાએ પોતે પસંદગી પામે એ માટે શુભેચ્છાઓ પણ પાઠવું છું. તમામ માર્ગદર્શક શિક્ષકશ્રીઓ, ભાગ લેનાર વિદ્યાર્થીઓ, તમામને શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.